Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના રવાનો એક નવો નાસ્તો બનાવીશું. તેના માટે ચાલો જોઈશું. તો અહીંયા આપણે એક પાણીનું બાઉલ છે, તેની અંદર 7થી 8 પાલકના પત્તા લઈ લઈશું. તેને સરસ મજાના ધોઈને નીચોવી દેવાના છે. તો તમે આ રીતે રવાનો નાસ્તો નહીં બનાવ્યો, એકદમ ટેસ્ટી નાસ્તો બન્યો હતો. તો અહીંયા આપણે 2 લીલા મરચાં લઈશું, તેને પણ ધોઈને અંદર લઈ લેવાના છે. તીખા લવિંગિયા મરચાં છે. થોડા લીલા ધાણા પણ લઈશું, તે પણ દાંડાવાળા લેવાના છે. તેને પણ ધોઈને નીચોઈને આપણે બાઉલમાં નાખી દેવાના, મિક્સરના બાઉલમાં. પછી 3થી 4 ચમચી જેટલા વટાણા લઈશું, તેને પણ ધોઈને આપણે મિક્સરના બાઉલમાં નાખી દઈશું. પછી તેમાં 5થી 6 કાળા મરી લઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે. અડધી ચમચી જેટલું જીરું નાખવાનું છે. તેમાં થોડુંક લીંબુ નીચોઈશું, 5થી 6 ટીપા જેટલું. પછી તેમાં 2થી 3 ચમચી જેટલું દહીં નાખવાનું છે. પછી તેમાં થોડા બરફના ટુકડા નાખીને તેને સરસ મજાનું ક્રશ કરી લેવાનું છે. તો એ સરસ મજાનું ક્રશ તૈયાર થઈ ગયું છે. તો આપણે બીજા બાઉલમાં આપણે તેની પેસ્ટ નાખી દેવાની છે અને પછી તેની અંદર ઝીણો રવો લઈશું. લગભગ 1.5 કપ જેટલો આપણે રવો લેવાનો છે. પછી આપણે તે બાઉલમાં થોડું પાણી નાખીને મિક્સ કરીને નાખી દેવાનું છે અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. થોડું મીઠું ઓછું લાગી રહ્યું છે, થોડું મીઠું નાખ્યું છે ટેસ્ટ પ્રમાણે. અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ, ચપટી ગરમ મસાલો એટલે કે 1/4 જેટલો નાખીને સરસ મજાનું તેને મિક્સ કરી લેવાનું છે. થોડીવાર તેને ઢાંકીને મૂકી દેવાનું છે. આ બાજુ મેં પનીરના ઝીણા ટુકડા કરી લીધા છે. ઘરનું બનાવેલું તાજું પનીર છે. તેમાં થોડો ચપટી લીલો મસાલો અને ટેસ્ટ પ્રમાણે મીઠું અને થોડું મોઝરેલા નાખીને તેને મિક્સ કરી લેવાનું છે. પછી અહીંયા આપણે 10 મિનિટ થઈ ગઈ છે. પછી તેની અંદર ઝીણા સમારેલા આપણે કાંદા નાખી દઈશું. અહીંયા એક કાંદો મેં લીધો છે. પછી તેમાં ચપટી આપણે ખાવાના સોડા નાખીશું. તેની અંદર 2થી 3 ચમચી જેટલું પાણી નાખીને મિક્સ કરી લઈશું. બરાબર ફેટી લેવાનું છે. પછી અહીંયા અપ્પે પેનમાં આપણે બટર નાખવાનું છે. એકદમ ધીમા તાપે આપણે તેને બનાવવાનું છે. બધામાં બટર નાખ્યા પછી અડધી અડધી ચમચી બેટર નાખી દેવાનું છે. તમે આ રીતે નાસ્તો નહીં બનાવે તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેને ગરમ ગરમ સર્વ કરજો, ગરમ ગરમ વધારે સારા લાગે છે. પછી આપણે તેને ઉપર પનીર અને મોઝરેલા ચીઝ જે આપણે તૈયાર કર્યું હતું તે નાખી દેવાનું છે. પછી તેના પર પ્રોસેસ ચીઝના ઝીણા ટુકડા કરીને આ રીતે તેને પણ ઉપર મૂકી દેવાનું છે. પછી તેના પર આપણે બેટર મૂકી દઈશું, ઢાંકી દેવાનું છે આપણે પનીરને ચીઝને, જેથી બહાર ના આવે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે.
તો તમે આ રીતે કોઈ દિવસ નાસ્તો નહીં બનાવે તો જરૂરથી બનાવજો. ખરેખર આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અત્યારે પાલક, ધાણા, વટાણા બધું ભરપૂર પ્રમાણમાં મળી રહે છે અને આપણે બાળકો પાલકને એવું ખાતા ન હોય તો આ રીતે એક નવો નાસ્તો પણ તમારો તૈયાર થઈ જાય. લંચ બોક્સમાં પણ તમે ભરીને આપી શકો છો. આને આપણે એકદમ ધીમા તાપે શેકવાના છે. 2 મિનિટ ઢાંકીને પછી તેને પલટાવી દેવાના છે. પલટાવ્યા પછી તેની ઉપર આપણે બટર લગાવી દેવાનું છે. તો આ રીતે બટર લગાવ્યા પછી પાછું તેને 2 મિનિટ માટે તેને ઢાંકીને રહેવા દેવાનું છે. તો આપણો સરસ મજાનો નાસ્તો તૈયાર થઈ જશે. તો અહીંયા સરસ મજાનું મેં બટર લગાવી દીધું છે. તમે તેલ પણ વાપરી શકો છો. મેં અહીંયા બટર હતું તો બટર વાપર્યું છે. પછી આપણું શેકાઈ જાય એટલે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તેને ટોમેટો કેચઅપ અને મેયોનીઝ સાથે તેને સર્વ કરીશું. તો અહીંયા એક ખોલીને ચેક કરીશું. તમે જોઈ શકો એકદમ સરસ મજાના સોફ્ટ અપ્પે પેનમાં તૈયાર થઈ.